Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી હતા પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો. આજે ખૂબ જ મહત્વનો અને બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો દાખલો, super duper very very most IMP એક્ઝામ્પલની આજે આપણે સંપૂર્ણ સમજ મેળવવાની છે. એ દાખલો છે માર્ચ 2018ની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે અને દાખલો છે સ્વાધ્યાયનો દાખલા નંબર 16. વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં શું શીખવાનું છે? આ દાખલામાં આપણે શીખવાના છે કે જ્યારે પણ Dibenchar પ્રીમિયમે પરત કરવાનો, વિદ્યાર્થી મિત્રો જે મેં અંડરલાઈન કર્યું, Dibenchar પ્રીમિયમ થી પરત કરવાનો, બહાર પાડતી વખતે પ્રીમિયમની વાત નથી કરતો, એ તો પ્રીમિયમ આવવાનું જ છે, પણ પરત કરતી વખતે પ્રીમિયમ છે તો એની આમનોંધ કઈ રીતે યાદ રાખવાની તે સમજવાનું. ત્યારબાદ એવો એક્ઝામ્પલ જોવાનું છે, સ્વાધ્યાયનો એક્ઝામ્પલ નંબર 16. તો ચાલો પેલા સમજીએ આપણે આમનોંધ કઈ રીતે યાદ રાખવી જ્યારે Dibenchar પ્રીમિયમ થી પરત કરવાના હોય. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો એક સરસ મજાનો જે ચાર્ટ દેખાઈ રહ્યો છે, ઉપર લખ્યું Dibenchar મૂળ કિંમતે બહાર પાડે અને પ્રીમિયમ થી પરત કરવાનો. એનો મતલબ એવો છે કે 100 રૂપિયાનો Dibenchar હોય તો તમારે જ્યારે પણ 5 વર્ષ, 7 વર્ષ, 10 વર્ષ પછી તમે જ્યારે પણ આ Dibenchar પરત કરો ત્યારે 100 રૂપિયા નહીં આપવાના, 110 રૂપિયા, 120 રૂપિયા આપવાના. એટલે કે તમે લો છો ત્યારે ઓછી કિંમત લો છો અને જ્યારે Dibenchar હોલ્ડરને નાણાં પરત કરો ત્યારે વધુ કિંમતે પરત કરો છો. એવું એક્ઝામ્પલ જોવાનો છે. તો પહેલા સમજી લો એની આમ નોંધ. વિદ્યાર્થી મિત્રો, જે પહેલી આમ નોંધ મેં અગાઉ પણ કીધું, કોઈ ફેરફાર થતો નહીં. પહેલી અને છેલ્લી આમનોંધ ગમે તે આ ચેપ્ટરની કોઈ પણ એક્ઝામ્પલ પૂછે, પહેલી અને છેલ્લી આમનોંધમાં ફેરફાર થતો નથી. પહેલા હંમેશા કંપની Dibenchar બહાર પાડે એટલે બેંક આવે, એટલે કે બેંક ખાતે ઉધાર. તે બોલો શેના મળ્યા છે? Dibenchar અરજી મંજૂરી આપણે અગાઉના એક્ઝામ્પલમાં જોઈ ચુક્યા છે, એવું જ લખવાનું અરજી મંજૂરી, કારણ કે આમાં ટુકડે ટુકડે રકમ નહીં મંગાવવામાં આવે, એક સાથે બધી રકમ મંગાવી લીધી છે, એટલે અરજી મંજૂરી ખાતે લખશું. હવે વિદ્યાર્થી મિત્રો, બીજી આમનોંધ સમજી લો. બીજી આમનોંધ સૌથી ટ્વિસ્ટ છે. બીજી આમનોંધમાં સમજ પડી ગઈ તો સમજી લો કે આ એક્ઝામ્પલ જ્યારે તમને બોર્ડની પરીક્ષામાં પૂછાય તમે ઇઝીલી 3 માંથી 3 લાવી શકશો. તો ચાલો સ્ટાર્ટ કરીએ આમનોંધ નંબર 2. આ Dibenchar અરજી મંજૂરીના જે નાણાં છે તે Dibenchar ખાતે લઈ જઈશું, એટલે અરજી મંજૂરીને આપણે કરી દઈએ ઉધાર, લખી દઈએ Dibenchar અરજી મંજૂરી ખાતે ઉધાર. તે કેટલા ટકાના, જેટલા પણ ટકાના Dibenchar આપ્યા હોય તે લખી દઈએ આપણે, લખીએ અંદાજે તે 10 ટકાના Dibenchar ખાતે. હવે વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, હું તમને બે નોંધની સમજૂતી આપવા જઈ રહ્યો છું. એક નોંધ ઉધાર આવશે, એક નોંધ જમા આવશે, કઈ આવશે સમજી લો. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, આપણે કઈ રીતે Dibenchar પરત કરવાના, પ્રીમિયમથી પરત કરવાના. એટલે કે 10 વાળો Dibenchar આપણે જ્યારે પણ એની પાસેથી લઈએ 10 રૂપિયા, 10 રૂપિયાની જગ્યાએ 110 રૂપિયા આપવાના હોય અથવા 100 રૂપિયાની જગ્યાએ 200 રૂપિયા આપવાના હોય. એનો અર્થ કે તમે રિટર્ન વધારે રૂપિયા આપો છો. જો પરત કરતી વખતે પ્રીમિયમ હોય તો તમારા માટે નુકસાન છે. નુકસાન હંમેશા ઉધાર થાય, એટલે લખશું આપણે આમનોંધ નંબર 2 માં Dibenchar બહાર પાડતા થયેલ નુકસાન ખાતે. આપણે જ્યારે પણ Dibenchar બહાર પાડીએ ત્યારે જ આપણને ખબર છે કે ભવિષ્યમાં આ Dibenchar પ્રીમિયમથી પરત કરવાના. એટલે જે પહેલી એન્ટ્રી થઈ પરત પ્રીમિયમ હોય ત્યારે યાદ રાખજો નુકસાન છે. અને બીજું પ્રીમિયમ આપણે જે જમા તો કરીએ જ છીએ, એટલે લખશું જમા પર તે Dibenchar પરત પ્રીમિયમ ખાતે. આ જે બે બાબત બરાબર સમજી લેજો જે વિદ્યાર્થી મિત્રો, Dibenchar બહાર પાડતા થયેલ નુકસાન અને Dibenchar પરત પ્રીમિયમ આ બંને બાબતો દાખલામાં ક્યારે આવશે? જ્યારે પણ તમને દાખલામાં એમ કે Dibenchar પરત પ્રીમિયમે છે અથવા તો પ્રીમિયમે પરત કરવાના છે, ત્યારે જ આ બે નોંધ આવશે. આ બે નોંધ ખૂબ અગત્યની છે. તમે અગાઉની આમનોંધમાં શીખ્યા નથી, ફર્સ્ટ ટાઈમ શીખી રહ્યા છો. હવે આની જે રકમ કઈ રીતે લખવાની? પરત થયેલું નુકસાન તો કઈ રીતે નુકસાન કહી શકાય? Dibenchar ગુણ્યા પરત પ્રીમિયમ. તમે જેટલું પ્રીમિયમ પરત કરતી વખતે આપો, વિદ્યાર્થી મિત્રો મારા બરાબર શબ્દ સમજો, પરત પ્રીમિયમ હોવું જોઈએ. બહાર પાડતી વાળી પ્રીમિયમની વાત નથી કરતો. પ્રીમિયમ બે જગ્યાએ હોય, તો Dibenchar બહાર પાડતી વખતે પણ હોય અને Dibenchar રિટર્ન કરતી વખતે પણ હોય. ત્યારે રિટર્ન કરો છો, જ્યારે પરત કરો છો તે જ પ્રીમિયમ લેવાનું છે, એ જ તમારું નુકસાન કહેવાય. એટલે ગુણ્યા પરત પ્રીમિયમ કરશો એટલે તમને ઇઝીલી રકમ મળી જશે. અને ઉપરની આમનોંધની વાત કરીએ તો Dibenchar બોલો કઈ રીતે બહાર પડે? મૂળ કિંમત, તો આપણે લખીએ Dibenchar ગુણ્યા મૂળ કિંમત. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આમનોંધ નંબર 3 બહુ સહેલી અને સરળ છે. ઉપરની આમનોંધ નંબર 2 માં જે વસ્તુ જમા કર્યું છે તો બંનેને ઉધાર કરી દો. શું છે જમા? 10%ના Dibenchar ખાતે ઉધાર, Dibenchar પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે Dibenchar હોલ્ડર. અને છેલ્લે આમનોંધ Dibenchar હોલ્ડર તે બેંક. આપણે અગાઉના એક્ઝામ્પલમાં મેં સમજૂતી આપેલી છે આમનોંધની. ખાલી આ આમનોંધમાં જો નવું શીખ્યા હોય તો આ Dibenchar બહાર પાડતા થયેલું નુકસાન, Dibenchar પરત પ્રીમિયમ અને આમનોંધ નંબર 3 માં Dibenchar પરત પ્રીમિયમ, બાકી કંઈ નવું શીખવાનું નથી. હવે વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાન આપજો, તમને પરત કરવાની જે છે જે કન્ડિશન, Dibenchar પ્રીમિયમ થી પરત કરવાના, તો અહીંયા પણ છે પ્રીમિયમ થી પરત કરવાના, અહીંયા પણ પ્રીમિયમ થી પરત કરવાના. પણ હવે જો હવે શું ફેરફાર થશે? Dibenchar મૂળ કિંમતે બહાર પાડે છે તો અહીંયા બોલો કઈ રીતે બહાર પાડે છે? પ્રીમિયમ થી. અહીંયા કઈ રીતે બહાર પાડે? વટાવથી. એટલે પ્રીમિયમ અને વટાવ બે જ શબ્દ અલગ અલગ છે, બાકી બધી વસ્તુ સેમ રહેશે. તો જ્યારે પણ દાખલામાં તમને એમ કે પ્રીમિયમ થી બહાર પાડવા, આ એક્ઝામ્પલમાં નથી, આ એક્ઝામ્પલમાં માત્ર મૂળ કિંમતથી બહાર પાડી ત્યાં પ્રીમિયમ થી પરત કરવાના છે. પણ કદાચ તમને પ્રીમિયમે બહાર પાડી અને પ્રીમિયમે પરત કરવાના કહી તો શું કરવાનું? યાદ રાખજો, જો એક બાબત ફેરફાર થાય, આમનો નંબર 1 માં પ્રીમિયમ સહિતની રકમ ધ્યાનમાં લેવી. એટલે શું? આમનો નંબર 1 હોય ત્યાં Dibenchar ગુણ્યા મૂળ કિંમત કરી છે, ત્યાં લખવાનું Dibenchar ગુણ્યા પ્રીમિયમ સહિતની રકમ. વિદ્યાર્થી મિત્રો ક્યારે આ રકમ લેવાની છે? જ્યારે પણ Dibenchar પ્રીમિયમ થી બહાર પાડે ત્યારે. અને પરત તો કરવાના જ છે પ્રીમિયમ થી, એને હું વાત જ નથી કરતો, હું માત્ર વાત કરું છું પ્રીમિયમ થી બહાર પાડવાના હોય ત્યારે. અને જે બીજો સુધારો શું હોય છે તમે જુઓ, બીજી નોંધમાં લખ્યું આમનો નંબર 2 માં જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે જમા, એમાં લખવાનું Dibenchar ગુણ્યા બહાર પાડતી વખતનું પ્રીમિયમ લેવાનું છે. અગાઉ પણ આપણે આવી આમનોંધ કરી ચુક્યા છે. અહીંયા આપણે સમજૂતી લઈ લઈએ, અહીંયા લખી લઈએ તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે અહીંયા લખીશું જમા પર, અને શું લખશું? Dibenchar ગુણ્યા બહાર પાડતી વખતનું પ્રીમિયમ. બસ આ બે સુધારા હોય છે. અને કદાચ તમને એમ પૂછે કે Dibenchar જો વટાવથી બહાર પાડ્યા હોય તો આ રીતે જે બે સુધારા આવશે આપણે જોઈ લઈએ. સુધારા નંબર 1, જો Dibenchar વટાવથી બહાર પાડે તો આમનો નંબર 1 માં વટાવ બાદની રકમ ધ્યાનમાં લેવી. એટલે શું? Dibenchar ગુણ્યા જે મૂળ કિંમત કરી છે ત્યાં લખશું Dibenchar ગુણ્યા વટાવ બાદની રકમ. અને બીજી વાત કરીએ આમનો નંબર 2 માં શું શું આમનો નંબર જે 2 માં શું આપણે સુધારો કરીશું? Dibenchar વટાવ ખાતે ઉધાર કરીશું અને એમાં લખશું Dibenchar ગુણ્યા વટાવની રકમ. આપણે લખી દઈએ આમનો નંબર 2 માં Dibenchar વટાવ ખાતે ઉધાર અને લખશું રકમમાં Dibenchar ગુણ્યા વટાવની રકમ. તો આ રીતે જ્યારે વટાવથી બહાર પાડવાનું પૂછાય અથવા તમને પૂછાય કે ભાઈ જે પ્રીમિયમથી બહાર પાડે ત્યારે એટલો સુધારો કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોશું એક્ઝામ્પલ. એક્ઝામ્પલમાં શું કહે છે આપણે જોઈ લઈએ. એક્ઝામ્પલ નંબર 16, બોર્ડની પરીક્ષા માટે very very most IMP example. આ એક્ઝામ્પલ માર્ચ 2018માં પૂછાઈ ગયો બેઠો. આ ઉપરાંત જુલાઈ 2018, જુલાઈ 2019 અને માર્ચ 2019માં પણ આવી જ રીતનું એક્ઝામ્પલ પૂછાણો, માત્ર થોડીક રકમમાં ફેરફાર, આમનો નાની આરે. એટલે આ ખરેખર આવો એક્ઝામ્પલ બોર્ડમાં અત્યાર સુધીમાં 4 વખત પૂછાઈ ગયો. Very very most IMP super duper example છે. વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજજો, છેલ્લે સુધી આ વિડીયો જોશો તો તમને ઇઝીલી આ એક્ઝામ્પલ અહીંયા આવડી જવાનું છે. ચલો સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર 16. સત્યમ લિમિટેડ તારીખ 1/7/17 ના રોજ 100નો એક એવા 8 ટકાના 12,000 Dibenchar મૂળ કિંમતે બહાર પાડ્યા, જે 30/6/2023 ના રોજ Dibenchar દીઠ 115ની કિંમતે પરત કરવાના હતા. કંપનીના ચોપડે Dibenchar બહાર પાડતી વખતે અને પરત કરતી વખતની જરૂરી આમનોંધ લખો અને કૌંસમાં લખ્યું છે બાબત જે વગર. આપણા માટે બહુ સારું થઈ ગયું, બાબત જે વગર લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો તો આ એક્ઝામ્પલમાં તારીખ પણ આપી છે, પણ પેલા આપણે જોઈએ Dibenchar કઈ રીતે બહાર પાડ્યા. તમે જોશો કે મૂળ કિંમતે બહાર પાડ્યા છે અને જે બીજી વાત કરી છે, બોલો કઈ રીતે પરત કરવાના? 115 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટ નથી કરી પ્રીમિયમે પરત કર્યા છે કે મૂળ કિંમતે, પણ તમારે માત્ર ને માત્ર થોડુંક લોજિક લગાવવાનું છે, માત્ર થોડી ઘણી સમજ, સામાન્ય બુદ્ધિ દોડાવવાની છે. મારો પહેલો પ્રશ્ન, આ ડિબેન્ચરની મૂળ કિંમત કેટલી? 100 રૂપિયા. અને જ્યારે હું 2023માં Dibenchar હું પરત કરીશ ત્યારે મને 100 રૂપિયાની જગ્યાએ કેટલા આપવાના? 115. તો 100 રૂપિયા લઉં છું અને આપું છું થોડાક વર્ષો પછી બીજા 115 રૂપિયા, એટલે કે 15 રૂપિયા વધારે આપું છું. એનો અર્થ કે મારું પરત કરતી વખતે પ્રીમિયમ કેટલા રૂપિયા આવશે? 15 રૂપિયા. કઈ રીતે આવ્યું? 100 રૂપિયા છે એટલે કે 115 માઇનસ 100, એટલે પરત કરેલી કિંમતમાંથી મૂળ કિંમત માઇનસ કરો એટલે તમને પરત પ્રીમિયમ મળી જાય. તમે પરત કરતી વખતે 15 રૂપિયા વધારે આપો છો એ તમારું પરત પ્રીમિયમ છે, તમારા માટે નુકસાન છે, એટલે આમનો નંબર 2 માં આપણે એને ઉધાર કરીશું. હવે આપણે જોશું, બરાબર વિદ્યાર્થી મિત્રો સમજ મેળવી લેજો. અહીંયા તારીખ પણ આપી છે, એક તારીખે આપી 1/7/17 ના રોજ બહાર પાડ્યા અને બોલો આપણે જે ક્યારે પરત કરવાના છે? 30/6/2023 ના રોજ. એટલે એનો અર્થ કે આપણે 5 વર્ષ પછી પરત કરવાના છે. શરૂઆતની આમનોંધની સમજૂતી વખતે પણ કીધેલું કે તારીખ કઈ રીતે લખવાની. જો વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર કહી તો બરાબર સમજજો. બહાર પાડવાની બે આમનોંધ, આમનોંધ નંબર 1 અને 2 બંને બહાર પાડવાની આમનોંધ છે. આમનોંધ નંબર 3 અને 4 પરત કરવાની આમનોંધ છે. એટલે કે આમનોંધ નંબર 1 અને 2 માં 1/7/17 લખીશું અને છેલ્લી બે આમનોંધમાં ત્રીજી અને ચોથી પરત કરવામાં 30/6/23 લખીશું. બધા જ એક્ઝામ્પલમાં આ જ રહેશે, બહાર પાડવાની જે પહેલી બે આમનોંધ અને પછીની બે આમનોંધમાં પરત કરવાની તારીખ. તો ચાલો પહેલા આપણે લખી દઈએ બહાર પાડવાની તારીખ કઈ? 1/7/2017.
બહાર પાડો એટલે બેંક આવે, આવે તો બેંક ખાતે ઉધાર. તે બોલો શેના મળ્યા? તે Dibenchar અરજી મંજૂરી ખાતે. હવે વિદ્યાર્થી મિત્રો, કઈ રકમ લખવાની છે? મારો પહેલો પ્રશ્ન, કઈ રીતે બહાર પાડ્યા છે? મૂળ કિંમતે, તો ગુણાકાર કરવાનો મૂળ કિંમતથી. તો આપણી પાસે બોલો કેટલા Dibenchar હતા? આપણી પાસે Dibenchar 12,000, મૂળ કિંમત કેટલી છે? 100. તો આપણે કરી દઈએ 12,000 ગુણ્યા 100, એટલે આપણને મળશે 12 લાખ રૂપિયા. 12 લાખ રૂપિયા. બાબત જે લખતો નથી, કારણ કે તમને સ્પષ્ટ કર્યું છે કે બાબત જેની જરૂર નથી. તમને બોર્ડની પરીક્ષામાં પણ આવું જ આપશે, બાબત જે નહીં લખો તો ચાલશે, પણ જો તમને સ્પષ્ટતા ન કરી હોય કોઈ બાબત જેની, તો તમારે લખવી જરૂરી છે. ત્યારબાદ ફરીથી જે બીજી આમનોંધ છે, 1/7/17 જ આપણે તારીખ આપવાની છે. જેટલી અરજી મંજૂરી જમા કરી અને ઉધાર કરી દે તે Dibenchar અરજી મંજૂરી ખાતે ઉધાર, તે 8 ટકાના Dibenchar અહીંયા લખ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે સમજો, એ તમને કીધું નથી જે પરત પ્રીમિયમ આપણે સમજીએ કે ભાઈ Dibenchar પરત પ્રીમિયમ કેટલું છે? 15 રૂપિયા આપણા માટે નુકસાન છે, તો આપણે લખી દઈએ કે નુકસાન એટલે ઉધાર. Dibenchar બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. તે આ બોલો શેનું નુકસાન થયું? પરત પ્રીમિયમનું, તો લખી દઈએ તે Dibenchar પરત પ્રીમિયમ ખાતે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ લો, આમનો નંબર 2 મેં બેઠી જ આવી લખી છે, Dibenchar અરજી મંજૂરી નુકસાન તે Dibenchar તે પરત પ્રીમિયમ. એવી જ આપણે આમનોંધ બેઠી લખી છે, માત્ર ને માત્ર રકમ સેટ કરવાની છે. કઈ રીતે રકમ સેટ કરવાની બરાબર વિદ્યાર્થી મિત્રો સમજજો. અરજી મંજૂરી ખાતે જમા છે 12 લાખ, તો અહીંયા પણ અરજી મંજૂરી છે, બેઠા લખી દઈએ આપણે 12 લાખ રૂપિયા. ત્યારબાદ છે Dibenchar બહાર પાડતા થયેલું નુકસાન. નુકસાન કેટલાનું છે? 100 રૂપિયાનો Dibenchar હતો, હું આપું 115 રૂપિયા, એનો કે 15 રૂપિયા વધારે આપું છું, પરત કરતી કે 15 રૂપિયા વધારે આપી દઉં છું, એટલે આપણા માટે 15 રૂપિયાનું નુકસાન છે. તો આપણે કઈ રીતે રકમ લખશું બોલો? કેટલા Dibenchar છે અહીંયા રહ્યા? 12,000, તો લખીએ 12,000 ગુણ્યા 15, એટલે રકમ મળશે 1,80,000. ત્યારબાદ ડિબેન્ચરની રકમ ઓલવેઝ પ્રશ્ન ચિહ્ન દ્વારા આપણે શોધી રહ્યા છે. Dibenchar પરત પ્રીમિયમ, તો આપણી પાસે જે ડિબેન્ચરની સંખ્યા છે 12,000, પરત પ્રીમિયમ કેટલું આપણે જે શોધી રહ્યું છે 15 રૂપિયા, તો આપણે લખી દઈશું 15 રૂપિયા, રકમ મળશે 1,80,000. વિદ્યાર્થી મિત્રો, હજી તમને સ્પષ્ટતા કરી તો બધા એક્ઝામ્પલ માટે તમને આ કામ લાગશે કે Dibenchar બહાર પાડતા થયેલું નુકસાન છે ને એ જ Dibenchar પરત પ્રીમિયમ, આ બંને સેમ જ આવે. તમે ગમે એટલા એક્ઝામ્પલ કરો આ ચેપ્ટરના, Dibenchar બહાર પાડતા થયેલું નુકસાનની જ કિંમત પરત પ્રીમિયમ જેટલી હોય, એટલે કે જો બંનેની રકમ સેમ જ આવે. કઈ કઈ વસ્તુ વાત, હું જે કઈ કઈ બાબતની વાત કરું વિદ્યાર્થી મિત્રો તમને સ્પષ્ટ આવવું જોઈએ. પરત પ્રીમિયમ શબ્દ યાદ રાખજો, પરત પ્રીમિયમ અને બહાર પાડતા થયેલું નુકસાન બંનેની રકમ સેમ જ આવશે. તમે આ ચેપ્ટરના જેટલા પણ એક્ઝામ્પલ કરવા એટલા કરી લેજો, જ્યારે આ બે વિગત આવે ત્યારે બંનેની રકમ સેમ આવે. હવે આપણે ડિબેન્ચરની જે રકમ શોધી લઈએ તો 12 લાખ વત્તા 1,80,000 માઇનસ 1,80,000 એટલે મળી જશે 12 લાખ Dibenchar ખાતે.
હવે વિદ્યાર્થી મિત્રો, આ Dibenchar બહાર પાડવાની બે આમનોંધ હતી. હવે આપણે જોઈએ પરત કરવાની. મેં હમણાં તમને સ્પષ્ટતા કરેલી, પરત કરો ત્યારે પરતની તારીખ લખવાની. હવે પછીની બંને આમનોંધમાં લખશું 30/6/2023. આપણે લખી દઈએ 30/6/2023. આમનોંધ બહુ સહેલી છે. જે પછીની આમનોંધમાં શું છે કે ઉપરની આમનોંધમાં જે વસ્તુ જમા કર્યું છે બેઠું ઉધાર કરી દઈએ, તો આપણે લખીએ 8 ટકાના Dibenchar ખાતે ઉધાર, Dibenchar પરત પ્રીમિયમ ખાતે ઉધાર. આ રકમ આપણે જે કોને આપશું? Dibenchar હોલ્ડરને, તો લખશું તે Dibenchar હોલ્ડર ખાતે. કેટલી રકમ? તો ઉપર જો બંનેની રકમ તૈયાર છે 12 લાખ અને એકમાં છે બીજું 1,80,000, બંનેનો સરવાળો કરીએ તો 13,80,000 મળી જાય. અને ફરીથી પરત કરવાની તારીખ એટલે 30/6/2023. અને છેલ્લી આમનોંધ બધાને જ આવડે. મેં કીધું પહેલી આમનોંધ અને છેલ્લી આમનોંધ કોઈ પદ્ધતિમાં બદલાતી નથી, આ બે જ આમનોંધ આવે, બેંક વાળી જ આવે. હવે તમે પરત કરી દો એટલે બેંક સિલેક્ટ જાય, જાય તો જમા. એટલે આપણી જે કવિતા બનાવી હોલ્ડર તે બેંક, એટલે કે Dibenchar હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે, તો બેઠી રકમ હોલ્ડરની જે ઉપરની આમનોંધમાં છે જમા 13,80,000, બેઠા લખી દે 13,80,000, 13,80,000. બાબત જે લખવાની જરૂર નથી, આપણને કીધું છે બાબત જે વગર. બંને બાજુનો સરવાળો કરીએ તો મળશે આપણને 53,40,000, 53,40,000. વિદ્યાર્થી મિત્રો, તમે સરવાળો ન કરો તો પણ ચાલશે. શોર્ટ એક્ઝામ્પલમાં સરવાળાના કોઈ માર્ક્સ હોતા નથી, પણ સરવાળો કરો તો બહુ સારું રહેશે, તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો તો આ એક્ઝામ્પલમાં જે નવી બાબત શીખવાની એ હતી કે Dibenchar બહાર પાડતા થયેલું નુકસાન, Dibenchar પરત પ્રીમિયમ અને Dibenchar પરત પ્રીમિયમ, આ ત્રણ નોંધ જ એક્સ્ટ્રા શીખ્યા છે, બાકીની બધી નોંધ અગાઉના એક્ઝામ્પલ જેવી છે. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલ તમને માર્ચ 2018માં પૂછાઈ ગયો. બેઠો એક્ઝામ્પલ, આ જ રકમ, આ જ એમાઉન્ટ આવે છે. આ ઉપરાંત આવો સેમ ટુ સેમ એક્ઝામ્પલ માત્ર કોઈ રકમ બદલાની આમનોંધ આની આ જ હોય એવો જુલાઈ 2018, જુલાઈ 2019 અને માર્ચ 2019 બીજા 3 વર્ષ પૂછાયેલો છે. એટલે ખરેખર આ રીતનો એક્ઝામ્પલ 4 વર્ષ જો બોર્ડમાં પૂછાયેલો હોય તો પરીક્ષા માટે ખૂબ મહત્વનો છે. એટલે આ એક્ઝામ્પલ બરાબર ફોકસ કરજો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. નેક્સ્ટ ટાઈમ ફરીથી આવા જ પરત પ્રીમિયમ સાથે જો Dibenchar પરત કરવાના હોય એવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.